Theory of library classification પરિચય જોઈએ તો લાઇબ્રેરી ક્લાસિફિકેશન એ નોલેજ ઓર્ગેનાઇઝેશનનું અગત્યનું સાધન છે. તેના મૂળભૂત સિદ્ધાંતો અને વિકાસને સમજાવવા માટે વિવિધ સિદ્ધાંતો રજૂ કરાયા છે. ડોક્ટર એસ આર રંગનાથને એ બે મુખ્ય સિદ્ધાંતો રજૂ કર્યા છે. પહેલું છે ડિસ્ક્રિપ્ટિવ થિયરી, બીજું છે dynamic theory. Descriptive theory of library classification. તો ડિસ્ક્રિપ્ટિવ થિયરીનો અર્થ છે જ્ઞાન કે વિષયોની સ્વાભાવિક રચનાનું વર્ણન કરવું અને તેને વર્ગીકરણમાં લાગુ કરવું. આ સિદ્ધાંતમાં ક્લાસિફિકેશન એ વિષયોની આંતરિક ગોઠવણીને પ્રતિબિંબિત કરે છે. લક્ષણો જોઈએ તો ક્લાસિફિકેશન એ માત્ર જ્ઞાનની રચનાનું પ્રતિબિંબ છે, જે વિષયોની સિમિલારિટી અને ડિફરન્સ આધારિત ગોઠવણી કરે છે. કોઈ એક નિશ્ચિત સમયમાં જ્ઞાન જે રીતે દેખાય છે તે મુજબ વર્ગીકરણ. સ્થિર અભિગમ: જ્ઞાન સતત બદલાય છે, પણ ડિસ્ક્રિપ્ટિવ થિયરી એક સમયે તેની છબી આપે છે. ઉદાહરણ તરીકે લિનિયસનું પ્લાન્ટ ક્લાસિફિકેશન 18મી સદીમાં, જે છોડોને તેમના લક્ષણોના આધારે ગોઠવવા માટેની પદ્ધતિ આપી છે. ડ્યુઈ ડેસિમલ ક્લાસિફિકેશન, જે જ્ઞાનને મુખ્ય 10 વર્ગોમાં વહેંચે છે. મર્યાદા જોઈએ તો જ્ઞાન સતત બદલાતું રહે છે, પણ ડિસ્ક્રિપ્ટિવ થિયરી બદલાતા જ્ઞાનને પૂરતું ધ્યાનમાં લેતું નથી. ઇન્ટરડિસિપ્લિનરી અને ન્યૂ સબ્જેક્ટ માટે મર્યાદિત છે. Dynamic theory of library classification જોઈએ તો અર્થમાં ડાયનેમિક થિયરી એ ડોક્ટર એસ આર રંગનાથન દ્વારા રજૂ કરાયેલી છે. આ સિદ્ધાંત મુજબ જ્ઞાન સ્થિર નથી, પણ સતત બદલાતું રહે છે. તેને લાઇબ્રેરી ક્લાસિફિકેશનમાં લવચીક એટલે કે ફ્લેક્સિબલ અને બદલાતું એટલે કે અડેપ્ટિવ હોવું જોઈએ. લક્ષણો જોઈએ તો જ્ઞાનના વિકાસ સાથે નવા વિષયો ઉમેરવા પડે છે, એટલે ક્લાસિફિકેશન સ્કીમ હોય એ એક્સપાન્ડેબલ અને એડજસ્ટેબલ હોવી જોઈએ. ફેસેટ એનાલિસિસ આધારિત અભિગમ આપ્યો, જેમાં વિષયોને પર્સનાલિટી, મેટર, એનર્જી, સ્પેસ અને ટાઈમ એટલે કે પીએમઈએસટી આધારે ગોઠવવા, વિષયોની આંતરિક તેમજ નવા સંબંધોને ઓળખવા, વપરાશકર્તાની જરૂરિયાત અનુસાર વર્ગીકરણ બદલાય. ઉદાહરણ તરીકે કોલમ ક્લાસિફિકેશન, જે ફેસેટેડ ક્લાસિફિકેશન ઉત્તમ ઉદાહરણ છે. યુડીસી, જે લવચીક અને સતત સુધારાતી રહે છે. ફાયદા જોઈએ તો ઇન્ટરડિસિપ્લિનરી સબ્જેક્ટ માટે યોગ્ય છે. ન્યૂ નોલેજ એરિયા એટલે કે નવા વિષયો સરળતાથી ઉમેરી શકાય છે. સતત બદલાતા એન્વાયરમેન્ટ માટે સુસંગત છે. ડિસ્ક્રિપ્ટિવ વર્સિસ ડાયનેમિક થિયરીનો તફાવત જોઈએ તો ડિસ્ક્રિપ્ટિવ થિયરી એ નોલેજ સ્ટ્રક્ચરનું વર્ણન કરે છે, જ્યારે ડાયનેમિક થિયરી એ નોલેજના બદલાવ સાથે લવચીકતા એટલે કે ફ્લેક્સિબલ રહે છે. પ્રકૃતિ તો ડિસ્ક્રિપ્ટિવ થિયરી એ સ્થિર છે, જ્યારે ડાયનેમિક થિયરી એ લવચીક છે.
વિષયોની ગોઠવણીમાં એક્ઝિસ્ટિંગ સિમિલારિટી તથા ડિફરન્સ પર આધારિત. ડાયનેમિક થિયરી એ ફેસેટ બેઝ તથા એક્સપાન્સિબલ છે. ઉદાહરણ તરીકે ડીડીસી અને બ્લિસ ક્લાસિફિકેશન એ ડિસ્ક્રિપ્ટિવ થિયરીમાં જાય છે. સીસી અને યુડીસી એ ડાયનેમિક થિયરી છે. મર્યાદા જોઈએ તો ન્યૂ સબ્જેક્ટ માટે મર્યાદિત છે, જ્યારે ડાયનેમિક થિયરી એ નવા અને ઇન્ટરડિસિપ્લિનરી સબ્જેક્ટને સરળતાથી સમાવેશ કરી શકે છે. નિષ્કર્ષ જોઈએ તો ડિસ્ક્રિપ્ટિવ થિયરી એ નોલેજની હાલની રચનાનું પ્રતિબિંબ આપે છે, જ્યારે ડાયનેમિક થિયરી એ નોલેજના સતત બદલાવને માન્યતા આપે છે અને ક્લાસિફિકેશનને ફ્લેક્સિબલ બનાવે છે. હવે LibraryScience તે બંને સિદ્ધાંતો અગત્યના છે, કેમ કે ડિસ્ક્રિપ્ટિવ થિયરી નોલેજની હાલની સ્થિતિને સમજવામાં મદદરૂપ થાય છે, જ્યારે ડાયનેમિક થિયરી એ નોલેજના વિકાસને લાઇબ્રેરીમાં સમાવવાની ક્ષમતા અપનાવે છે.